રાધે રાધે જપતા કૃષ્ણનું ભજન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. પલ પલ જપે રે નંદનો દુલારો, પલ પલ જપે નંદનો દુલારો. રાધે રાધે શબ્દ એને લાગે બહુ વાલું, રાધે રાધે શબ્દ એને લાગે બહુ વાલું. કોયલડી પણ મીઠા સૂર ગાય રે વનરાવન ધામમાં. કોયલડી પણ મીઠા સૂર ગાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. વ્રજની ગાવલડી રાધે રાધે બોલતી, વ્રજની ગાવલડી રાધે રાધે બોલતી. બંસરીના સૂરમાં મસ્ત બની ડોલતી, બંસરીના સૂરમાં મસ્ત બની ડોલતી. વેણુના વાયરાજિયા વાય વનરાવન ધામમાં. વેણુના વાયરાજ્યા વાય વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. નંદજીના ઘેરે આનંદ સવાય છે, નંદજીના ઘેરે આનંદ સવાય છે. બરસાનામાં રાધે રાધે રે થાય છે, બરસાનામાં રાધે રાધે થાય છે. જશોદાની આંખ ભીની થાય વનરાવન ધામમાં. જશોદાની આંખ ભીની થાય વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ પૂનમ વાલો, રાધે રાધે શબ્દ કાનને બહુ વાલો. આજે યમુનાજીનો સુંદર છે યારો, આજે યમુનાજીનો સુંદર છે યારો. ગાજી ઉઠે તરંગ લહેરાય રે વનરાવન ધામમાં. ગાજી ઉઠે તરંગ લહેરાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. રાધાજીનું ઝાંઝર રૂમ ઝૂમ વાગે, રાધાજીનું ઝાંઝર રૂમ ઝૂમ વાગે. કાનાની બંસરી અનહદ નાદે, કાનાની બંસરી અનહદ નાદે. રાધે કૃષ્ણ રમે રૂડે રાસ રે વનરાવન ધામમાં. રાધા કૃષ્ણ રમે રૂડા રાસ રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. માખણ મિસરી મૈની મટુકડી, માખણ મિસરીને મૈની મટુકડી. સાસ પાણીને ગોળી સલકાય છે, સાસ પાણીની ગોળી સલકાય છે. વાલો મારો માખણ લૂંટી ખાય રે વનરાવન ધામમાં. વાલો માખણ મીઠી લૂંટી ખાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. અબિલ ગુલાલ રે યુડે ગોકુળમાં, અબિલ ગુલાલ રે યુડે ગોકુળમાં. ગોપીઓના ભાવ જાગે રાધા કૃષ્ણ સંગમાં, ગોપીઓના ભાવ જાગે રાધા કૃષ્ણ સંગમાં. નિત્ય દિવાળી ઉજવાય રે વનરાવન ધામમાં. નિત્ય દિવાળી ઉજવાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. ઢોલ વેણુને વાજિંત્ર વાગે, ઢોલ વેણુને વાજિંત્ર વાગે. નંદજીના ઘેરે રોજ દિવાળી, નંદજીના ઘેરે રોજ દિવાળી. રાધાજી કાંઈ રાધાજી કાંઈ તુલસીમાં સમાય રે વનરાવન ધામમાં. રાધાજી કાંઈ તુલસીમાં સમાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં. રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં. રાધાજીનું ભજન જે કોઈ ગાશે, રાધાજીનું ભજન જે કોઈ ગાશે. નિત્ય યમુનાજી માનાય રે વનરાવન ધામમાં. નિત્ય યમુનાજી માનાય રે વનરાવન ધામમાં. રાધે રાધે શબ્દ સંભળાય રે વનરાવન ધામમાં રોમે રોમે આનંદ સવાય રે વનરાવન ધામમાં પલ પલ જપે નંદ દુલારો રે નંદરાવન ધામમાં પલ પલ જપે નંદ દુલારો રે વનરાવન ધામમાં રાધે રાધે શબ્દ લાગે વાલો રે વનરાવન ધામમાં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.